વલસાડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો, નવી બનાવેલી ગટરમાં ટેમ્પો ફસાયો. વલસાડમાં ભ્રષ્ટાચારે માઝા મૂકી છે, જેમાં રસ્તા, પાણી, લાઇટ, ગટર જેવી વ્યવસ્થાઓમાં ગંભીર પ્રકારની બેદરકારી જોવા મળી રહી છે. જેમાં હાલ તો ખખડધજ થયેલા રસ્તાઓથી લોકોને રાહત મળી નથી, તેમાં નવો એક ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે, જેમાં વલસાડથી ધરમપુર જતા સ્ટેટ હાઇવે પર રસ્તાની બાજુમાં બનાવેલી વરસાદી પાણીની ગટરમાં એક આઈસર ટેમ્પો ફસાઈ ગયો હતો, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. આ બનાવ અંગેની મળતી વધુ વિગતો મુજબ, આજરોજ સવારે વલસાડથી ધરમપુર જતા સ્ટેટ હાઇવે પર આરટીઓ કચેરીની બાજુમાં આવેલા એક કોમ્પ્લેક્સમાંથી આઈસર ટેમ્પો પોતાનો સામાન ખાલી કરીને પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અંદાજે એક મહિના અગાઉ બનાવેલી વરસાદી પાણીના નિકાલ માટેની ગટર લાઇન પરથી આઈસર ટેમ્પો પસાર થવા જતા ગટર એકાએક બેસી પડી હતી, જેને લઈને આઈસર ટેમ્પોનું ટાયર ગટરમાં ફસાયું હતું. જો કે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ નથી અને આ બનાવને લઈને સ્થાનિક રહીશોમાં ગટરની આ તકલાદી કામગીરીથી ભારે નારાજગી ફેલાઈ હતી.